નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જ્યારે જેલમાં ગયા હતા પછી તેમની પત્ની તેમને જેલમાં મળવા ગયા હતા અને ચૈતરભાઈ વસાવાએ એમની પત્નીને એક પત્ર આપ્યું હતું, જે ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટી દ્વારા જે સભા યોજવામાં આવી હતી, જેમાં ચૈતરભાઈ વસાવાના સમર્થન માટે એ સભા યોજવામાં આવી હતી. ત્યારે વર્ષાબેન વસાવા, જે આપણા ચૈતરભાઈ વસાવાના પત્ની છે, તેઓએ ચૈતરભાઈ વસાવાએ જે પત્ર આપ્યો હતો તે પબ્લિક વચ્ચે રજૂ કર્યો હતો અને એ આપણા વિડીયોની અંદર જે આગળ હવે ક્લિપ આપેલી છે તે તમે જોઈ લો, તેની અંદર બધું જ તેમણે કહ્યું છે. અને ચેનલની અંદર જો તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કશો બન્યો જ નથી, છતાં પણ આ એક બનાવટી વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે. અને એફઆઈઆર લખાવવા માટે હું પોલીસ સ્ટેશનમાં જાઉં છું, ત્યાં મને 2 થી 3 કલાક બેસાડી રાખવામાં આવે છે. મારી એફઆઈઆર લખતા નથી. પોલીસ સતત ફોનમાં રહીને બધે પ્લાન ગોઠવે છે અને મીડિયા સાથે પણ મને વાત કરવા દેવામાં નથી આવતી. પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર ઊભું કરીને મને ફસાવાનું કાવતરું.